તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો કાલે વરસાદ બહુ પડ્યો હતો એટલે વીડિયો નહોતો બનાવ્યો. આજે બનાવીએ છે, gayo લઈને જઈએ છે. બહુ વરસાદ પડ્યો, બહુ વરસાદ પડ્યો કાલે તો. गाय आगे आगे चल रही है और हम पीछे जा रहे हैं। अभी पीछे भी आ रही है। एक छोटी बच्ची अभी नहीं आई है, उसको बुला लेते हैं। वो आ रही है वो भी। तो चलिए चलते हैं। ये सब गाय है। કાદો બહુ થઈ ગયો છે, ગારો જોઈ લ્યો. અને ઘણા કે ગાય વાળા મોજ હોય, મોજ હોય, હું મોજ હોય દોસ્તો. આવો રોજનો ગારો ચાલવાનો આવે ને, ભલ ભલા હેઠી જાય. અત્યારે આટલો વીડિયો, સાંજના એક વીડિયો બનાવશું. તો આટલો વીડિયો ખતમ કરીએ દોસ્તો.